ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક બામલ્લાથી રાયસિંગપુરા ગામમાં પાટિયા વચ્ચે ગઈ તારીખ 10મીના રોજ સાંજના 8:30 વાગ્યાના અરસામાં બોડેલીથી રેતી ભરીને સુરત તરફ જઈ રહેલ એક હાઈવા ટ્રકને રોકીને તેના ચાલકને માર મારીને તેની પાસેથી રૂપિયા 3000 જેટલી રોકડ રકમની લૂંટ કરવામાં આવી હોવાની ઘટના બનવા પામી હતી. ત્યારબાદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ઉમલ્લા પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ હાથ ધરીને આ ગુના હેઠળ ત્રણ ઈસમોને ગણતરીના કલાકોમાં ઝડપી લઈને અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ટ્રક ડ્રાઈવરને માર મારી લૂંટી લેવાની ઘટના સંદર્ભે ટ્રક ડ્રાઈવરે ઉમલ્લા પોલીસ મથકમાં ત્રણ મોટરસાયકલો પર આવેલા પાંચ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ઉમલ્લા પોલીસમાં ફરિયાદ લખાવી હતી. ત્યારબાદ Bharuch local crime branch PSI RK. Torani તથા ઉમલ્લા પીએસઆઈ એએન ચૌધરીએ અલગ અલગ ટીમો બનાવી ઘટના સ્થળનું ઝીણવટભરી રીતે નિરીક્ષણ કરીને આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરી સઘન તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બાતમી મળી હતી કે સદર ગુનામાં તવડી ગામનો અમિત ઉર્ફે જીંગો તથા તેનો મિત્ર ઉમેદ ઉર્ફે ઉમેશ વસાવા તેમજ સંદીપ વસાવા સંડોવાયેલ છે. હાલમાં તેઓ રાયસિંગપુરા ગામના પાટિયા ખાતે મોટરસાયકલ લઈને ઊભા છે. મળેલ બાતમી મુજબના સ્થળે પોલીસ દ્વારા તપાસ કરાતા ઈસમો મળી આવ્યા હતા. પોલીસ દ્વારા ઈસમોને ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે લાવીને તેઓની પૂછપરછ કરતા ત્રણેય ઈસમોએ કબૂલાત કરી હતી કે તેઓ બધા મિત્રોએ ભેગા મળીને ગઈ તારીખ 10મીના રોજ બામલ્લા ગામના પાટિયાથી રાયસિંગપુરા વચ્ચે રોડ ઉપર રાત્રિના એક હાઈવા ટ્રકને રોકી તેના ડ્રાઈવરને માર મારી તેની પાસેના પૈસા લૂંટી ભાગી ગયા હતા. પોલીસે ઉપરોક્ત ત્રણેય ઈસમોને પકડી લઈને તેમની પાસેથી એક મોબાઈલ કિંમત રૂપિયા 5000, ગુનામાં વપરાયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા 50,000 મળી કુલ રૂપિયા 55,000નો મુદ્દામાલ કબજે લઈને આ ગુના હેઠળ પકડાયેલા ઈસમો અમિતભાઈ શંકરભાઈ વસાવા રહે તવડી ગામ, ઝઘડિયા, જિલ્લો ભરૂચ, ઉમેદ ઉર્ફે ઉમેશ શાંતિલાલ વસાવા રહે તવડી, તાલુકો ઝઘડિયા અને સંદીપ ભાઈલાલ વસાવાને અટકાયત લઈને બંને બે ઈસમો ચેતન જયંતિ વસાવા રહે ડભાલ, તાલુકો ઝઘડિયા તેમજ ગિરીશ ઉર્ફે ગિરિયો રહે વાંકોલ, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચનાને વોન્ટેડ જાહેર કર્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.